જય માતાજી, જય સોમનાથ મિત્રો. હાલો તાલાલાની પ્રખ્યાત કેસર કેરી ખાવા. મારા તાલાલાની પ્રખ્યાત કેરી તો જોઈ શકો છો તમે. અને હવે જોજો અમારો શિવાંશ કેવી રીતે કેરી ખાય છે. અને કેરી એ જ્યાંથી શરૂ થઈ છે ત્યારથી ભાઈ કેરી ઉપર છે અને હાલ શિવાંશ કેરીનો રસ ખાય છે. તો જુઓ શિવાંશ કેવી રીતે કેરી ખાય છે હો. અને અમારા તાલાળાના બધાય નાના છોકરાની આ જ હાલત છે. મમ્મી કપડાં ધોવામાંથી ફ્રી ન થાય તો છોકરા આખો દિવસ છોકરાને નવડાવવાના નળે જ ઊભા છે. ત્યાં બીજું કોઈ કેરી ખાતું હોય તો એની જોડે છોકરા બેસી જાય. શિવાંશની હાલત તમે જોઈ શકો છો. હજુ સવાર થયું છે ત્યાં કેરી ઉપર શિવાંશભાઈ છે. હા ભાઈ, તું ખાય એમ તો બધાને. અમારી પ્રખ્યાત તાલાળાની કેસર કેરી ખાવા આવો બધાય. અને જો શિવાંશની મોજ પણ તમે જોતા જાઓ. કે ચાલો કેરી ખાવા બધાને બોલાવો.
બધાય કેરી ખાવા આવો.
કેરીનો રસ છે શિવાંશભાઈ પાસે.
બધા કેરી ખાવા ખાવો. હાલો. હવે હવે
આંખની પાપડ ભરી દીધી શિવાંશ. હવે જો શિવભાઈ, શિવ હાથ ન અડાડાય દીકરા, માથું રેવા દે. માથું પણ અત્યારમાં ધોવું પડશે. રેવા દે શિવ. ઓહો.